હટાવો, ડીજે હટાવો અંદર.
Gujarat માં કમોસમી વરસાદના કહેરથી પાક નિષ્ફળ થવાથી કંટાળેલા ખેડૂતોની પીડાને વાચા આપવા માટે Congress દ્વારા ગીર સોમનાથના વેરાવળ સોમનાથથી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ યાત્રા અમરેલી જિલ્લામાં આવી પહોંચી હતી. અમરેલી શહેરના રાજકમલ ચોકમાં Congress સમિતિ દ્વારા ધરણા અને જનસભા યોજાઈ હતી, જ્યાં સાંસદ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના નેતાઓએ ખેડૂતોના વિવિધ મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. વધુમાં ખેડૂતોના પાક નુકસાન અંગે દેવા માફ કરવામાં આવે તેવી Congress દ્વારા માંગ કરાઈ છે. સભા બાદ અમરેલી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વધુમાં જે ખેડૂતોએ આત્મહત્યા કરી છે એમના પરિવારને સરકાર પચીસ લાખ રૂપિયા આપે અને પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી આપે તેવી માંગ કરવામાં આવી છે. સમગ્ર યાત્રા દરમિયાન સાંસદ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, લલિત વસોયા, પાલ અંબાલિયા, જેની ઠુમ્મર સહિતના કોંગી નેતા, આગેવાનો, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આવા ગતકડા ન કરે અને પૂરેપૂરી સહાય ખેડૂતોને આપે, કારણ કે એમના પાપે આ થયું છે. અમારે માંગવાની જરૂર ના હોત જો પાક વીમા યોજના બંધ ન થઈ હોત તો. કેટલાક ભાજપના અંધભક્તો, વરસાદ પડ્યો ને હું નીકળ્યો તો રોડે, મેં જોયું પાથરો ઊંચો કરીને તો શીંગ મેં ખાધી, કાંઈ નુકસાન નથી થયું. અરે તારા દાદાને પૂછજે, આ છાંટા પડ્યા છે, આજ ખોલો તો દાણો છે, સહેજ તડકો આવે એટલે કોંટો ફૂટે, આ ઉગી જાય અને એનું ખાતર થઈ જાય, આ દાણો કામનો નો. આ સર્વે વાળાએ પણ આ ધંધો કર્યો છે. આમ ડુંગળી ઉખાડે, આમાં પાણી નથી લાગ્યું, તમારો પાક સારો જ છે, સર્વે તમારું નહીં લખાય. અરે ભાઈ, આમાં પાણી ભરાયું છે, આજે ડુંગળી દેખાય છે, બે દિવસ પછી આ ડુંગળી સડી જશે, એક રૂપિયો આનો આવશે નહીં અને અહીંથી બહાર કાઢીને જાવી છે તો નહીં થાય. ડાંગરનો પાક કરનાર લોકોની પણ આ જ હાલત થઈ. કપાસની ઉપર પાણીનું ટીપું ઝેર જેવું થાય, એનો તાંતણો લાંબો થઈ જાય અને એની કોઈ પણ પ્રકારની જ્યારે વેચવા જઈએ ત્યારે કિંમત યોગ્ય ના મળે. આપ યાદ કરજો, એ દિવસ મનમોહનસિંહજીની સરકાર હતી, સોનિયા ગાંધીજીનું નેતૃત્વ હતું. વિદેશ નીતિ એવી રીતે બનાવી નિકાસની કે Gujarat ના ખેડૂતોએ ચૌદસો થી લઈને પંદરસો રૂપિયા સુધીમાં, મેં પોતે પણ લીમડામાં બીટી કોટન એ ભાવમાં વેચ્યો હતો. આ ભાજપના નેતાઓએ કહ્યું હતું, મેં ત્રણ આય દુગની કર દૂંગા, કિસાન કી આય દુગની હો જાય. તો આજે ચૌદસો ને પંદરસો માં બે હજાર ચૌદમાં વેચ્યો હોય, એ તો વર્ષે કહેતા હતા, પાંચ વર્ષે બમણી ગણો તોય આ દસ વર્ષ ગયા તો પંદરસો ના ત્રણ હજાર પાંચ વર્ષે ને આજે છ હજાર, વીસ કિલોના છ હજાર રૂપિયા થવા જોઈએ. એ તો ન થયા, પણ પંદરસો એ મળતા હતા, એ મળે છે ખરા?
ત્યારે આ વાત લોકોની વચ્ચે જઈને કરજો અને ખેડૂત જીવતો હશે, દેશ આખો સમૃદ્ધ બનશે. આ જ શબ્દો સાથે આપ સૌનો આભાર માનું છું.